હેલો મિત્રો, Kishu 07 વ્લોગમાં તમારું સ્વાગત છે. હું છું તમારો મિત્ર કિશુ. આપણે નીકળી ગયા હતા લાંભા જવા માટે. તો આપણે પહોંચી ગયા મોમાઈ હોટલ ગોબલજ. ત્યાં બેસી ગયા છે આપણે ચા પીવા માટે. તમે જોઈ શકો છો, ચા પણ આવી ગઈ છે. ચા બા પી અને પછી આપણે નીકળીશું જવા માટે આગળ લાંબા. ત્યાં તો જોત જોતામાં આપણે પહોંચી ગયા બારેજા, જેતલપુર, રસલા લઈને સીધા લાંબા. પાછળ જોઈ શકો છો તમે, ક્રિકેટ રમવા માટેનું સ્મોલ નેટ ગ્રાઉન્ડ બનાવેલું છે. જોતા જોતા નીકળી ગયા આપણે આગળ લાંભા મંદિર બાજુ જવા માટે. તો તમે જોઈ શકો છો, રમકડા અને એ બધું છે. મેન ગેટે પણ આવી ગયા છે આપણે. મેન ગેટની અંદર આવીને આપણે સીધા નીકળી ગયા મંદિર તરફ જવા માટે. જોઈ શકો છો તમે. તો પ્રસાદ લઈને આપણે નીકળી ગયા મંદિરમાં અંદર દર્શન કરવા જવા માટે. તમે જોઈ શકો છો, આ રેલિંગ છે, તેમાં થઈને આપણે જવાનું છે મંદિરમાં. તો ચાલો, પહોંચી ગયા મંદિરમાં, તમને દર્શન કરાવી દઈએ.
તું બોલતા કર્યા ને આ જગ હોંભળતું રહેજો. અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું પ્યારીને.
દર્શન કરીને હું અને મારો મિત્ર નીકળી ગયા છે ઠંડુ ખાવા માટે. જે મસ્ત હોલ બનાવેલો છે ત્યાં આગળ પણ તમે જોઈ શકો છો, આજુબાજુ બધા ઠંડુ ખાવા માટે બેઠા છે, જે ઘરેથી ઢેબરા અને પૂરી ને એવું બધું બનાવીને લાવે છે. તો ફાઇનલી આપણે પણ ખાવા માટે બેસી ગયા છે. તમે જોઈ શકો છો, આજુબાજુ બધા છે જ તે. તો આપણે પણ થોડી વાર જમી અને પછી નીકળી ગયા મંદિરે વિડીયો બનાવવા માટે. જોઈ શકો છો તમે. તો આપણે મિત્રને લેવાની હતી ઢીંગલી, તો આપણે આવી ગયા દુકાને ઢીંગલી માટે. જોઈ શકો છો તમે, મસ્ત ઢીંગલીઓ છે. પછી આપણે રમકડાની દુકાનો જોતા જોતા નીકળી ગયા ઘરે જવા માટે. તો ફાઇનલી આપણે નીકળી ગયા ઘરે જવા માટે. કેવો લાગ્યો વ્લોગ જણાવો.